ગુજરાત કિસાન કોંગ્રેસના ચેરમેન પાલ આંબલિયાએ સીએમને પત્ર લખ્યો. ટોલ ટેક્સમાંથી થતી કમાણીમાં ખેડૂતોને ભાગ આપવાની તેમણે માંગ કરી. રોડ માટે જે ખેડૂતોની જમીન સંપાદિત થતી હોય તેમને હિસ્સો આપવાની માંગ કરી. જો સરકાર હિસ્સો ન આપે તો ખેડૂતોને માસિક ભાડું આપવાની તેમની માંગ છે. જમીન આપનાર ખેડૂત પરિવારને ટોલ ટેક્સમાંથી મુક્તિ આપવાની માંગ છે. 2013ના યુપીએ સરકારના કાયદા મુજબ જમીન લેવામાં આવે તેવું કહ્યું. જમીન સંપાદન કાયદા મુજબ 80% ખેડૂતોની સહમતિ જરૂરી છે તેવી પણ વાત પાલ આંબલિયાએ કરી છે.
સસ્તા ભાવે ખેડૂતો પાસેથી જમીન લઈ અને સરકાર તો ધંધો કરે છે. જ્યારે સરકાર ધંધો કરે છે તો અમારી કિસાન કોંગ્રેસની બહુ સ્પષ્ટ માંગ છે કે સરકારે આ ધીકતા ધંધામાંથી જે જમીન ખેડૂતોએ આપી છે એ દરેક ખેડૂતને એમાં હિસ્સો આપવો જોઈએ. જો સરકાર હિસ્સો ન આપી શકતી હોય તો એમને ભાડું આપવું જોઈએ. અત્યારની પરિસ્થિતિ એવી છે કે ખેડૂતો પાસેથી પાણીના ભાવે જમીન પચાવી લઈ અને સરકાર ધંધો કરે છે. ખેડૂતોનું પોતાનું જણસી ભરેલું વાહન જો ત્યાંથી ટોલ ટેક્સથી પસાર થાય તો એને પણ ફ્રીમાં જવા દેવામાં આવતા નથી. ખેડૂત પોતાની કાર લઈને એ ટોલ ટેક્સ પરથી પસાર થાય તો એમને પણ ફ્રીમાં જવા દેવામાં આવતા નથી. તો આ તો ખેડૂતો હારે ઘોર અન્યાય.